ગો. આ
શાબાશ.
કોની સાયકલ લઈ લીધી? બેસી જાઓ પાછળ, બસ જવા દો.
અટકી ગયું.
તો કેમ છો મિત્રો, એકવાર ફરી આપ સૌનું સ્વાગત છે એક નવા વ્લોગમાં. અને આજે આપણે જાણીશું કે જો તમે સાસણગીર ફરવા ગયા છો તો સાસણગીરમાં રોકાવા માટેની બેસ્ટ પ્લેસ, રોકાવા માટેની શ્રેષ્ઠ જગ્યા કઈ એના વિશે. So I recommend Amidhara resort. Amidhara resort એ એક બેસ્ટ પ્લેસ કહી શકાય સાસણગીરમાં રોકાવા માટે. તો મિત્રો, જાણીશું તમામ ઇન્ફોર્મેશન, કમ્પ્લીટ ઇન્ફોર્મેશન amidhara resort વિશે. વિડીયોને એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં અને જો વિડીયો ગમે તો વિડીયોને લાઇક અને જો તમે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો અમારા આવા જ આવનારા વિડીયોની અપડેટ માટે. તો મિત્રો, અમદાવાદથી સવારે લગભગ 5 વાગે નીકળ્યા પછી અત્યારે અમે પસાર થઈ રહ્યા છે જે સાસણગીરનો જે જંગલ એરિયા છે એ તરફ, અને લગભગ પહોંચવાની તૈયારી જ છે. અત્યારે 1-1.5 વાગ્યાની આસપાસ અમે સાસણગીર પહોંચી ગયા હતા. અને જો સ્પેસિફિકલી વાત કરીએ કે સાસણગીરમાં રોકાવા માટેની બેસ્ટ જગ્યા, તો એ છે amidhara resort, કે જે સાસણગીરની જે જંગલ સફારી છે, જે devalia park safari છે, એનાથી ખૂબ જ નજીકના ડિસ્ટન્સ પર છે. તો જો તમે પણ સાસણગીર જાઓ તો રોકાવા માટેની જે બેસ્ટ જગ્યા છે એ આઈ રિકમેન્ડ amidhara resort. મિત્રો, અહીં તમને બધી જ ફેસિલિટી જેવી કે રહેવાની, ખાવા પીવાની, શુદ્ધ ગુજરાતી ભોજન મળી રહેશે. Game zone, gym, play area, swimming pool જેવી બધી જ ફેસિલિટીઝ કે અમેનિટીઝ તમને અહીં જોવા મળશે. તો મિત્રો, લગભગ 1 કે 1.5 વાગ્યાની આસપાસ અમે લોકો પહોંચી ગયા હતા amidhara resort અને સૌથી પહેલાં અમે ચેક ઇન કરીને ફ્રેશ થયા અને ફ્રેશ થયા પછી કકડીને ભૂખ લાગી હતી, તો સૌથી પહેલાં ફ્રેશ થઈને અમે લોકો પહોંચી ગયા લંચ માટે. અને મિત્રો, this tour is hosted by Explore with Nirav, જે એમનું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધી છે, તો તમે જઈને ચેક કરી શકો છો. તો મિત્રો, અહીં તમે અમીધારા રિસોર્ટનો જે ડિલક્સ રૂમ છે જોઈ શકો છો. અમને ટોટલ 2 ડિલક્સ રૂમ પ્રોવાઈડ કરવામાં આવ્યા હતા. તો બીજા જે અન્ય રૂમ્સ છે એની કેટલી પ્રાઇસ છે, શું પેકેજ ડિટેલ્સ છે એ આપણે જાણીશું, પણ વિડીયોને એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં, પૂરો વિડીયો જોજો, જાણીશું કમ્પ્લીટ ઇન્ફોર્મેશન.
ફાઇનલી હવે લંચ માટે અમે લોકો જઈ રહ્યા છીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે લંચમાં ગુજરાતી પંજાબી ટાઈપનું ફૂડ હતું અને it was amazing, it was delicious. તો અહીં તમને જમવાનો કોઈ પ્રોબ્લેમ નહીં થાય, કારણ કે પ્રોપર જે પંજાબી ગુજરાતી મિક્સચર ટાઈપ ફૂડ તમને અહીંયા મળી રહેશે. તો મિત્રો, આફ્ટર લંચ, લંચ પછી અમે લોકો વિઝિટ કરી ગેમ ઝોનની. અહીં તમે જે ચિલ્ડ્રન પ્લે એરિયા અને જે ગાર્ડન એરિયા છે રિસોર્ટનો એ જોઈ શકો છો. અહીં તમે બધી જ ગેમ જેવી કે વોલીબોલ, બેડમિન્ટન રમી શકો છો. સાથે જ સરસ મજાનો ગાર્ડન એરિયા પણ તમને અહીં જોવા મળશે. અને ખાસ કરીને હું વાત કરું તો અહીંયા ઘણા બધા આંબાના ઝાડ છે, ઘણા બધા આંબાના વૃક્ષ છે. તો જે આખું એટમોસ્ફિયર છે એકદમ નેચરલ અને શાંતિપ્રિય એટમોસ્ફિયર છે, વાતાવરણ છે. તો અત્યારે આપણે વિઝિટ કરીએ ગેમ ઝોનની. ઘણા બધા આંબા છે અને નાની નાની કેરીઓ પણ ઉગેલી છે.
સીઝનની કેરી.
બોલો, કોઈ તોડશે કેરી?
No.
1, 2, 3.
Without any use of any.
Go. આ
શાબાશ.
ના તૂટે ભાઈ, ના તૂટે.
તમે હજી કેરીઓ જ તોડો છો? આ કોની સાયકલ લઈ લીધી? બેસી જાઓ પાછળ, બસ જવા દો. ચલો આવજો, અમદાવાદ પહોંચીને ફોન કરજો. આ તો યુટર્ન લઈ લીધો હમણે. અને મિત્રો, હવે અહીં તમે જે સ્વિમિંગ પુલનો એરિયા છે જોઈ શકો છો.
And now it's time for dinner. ડિનરમાં તમને અહીંયા પંજાબી, ચાઇનીઝ અને ગુજરાતી ભોજન મળી રહેશે. જો કોઈને કોઈ મતલબ કોઈ એજેડ પર્સન છે તો એના માટે પણ સાદું ભોજન, જેમ કે ખીચડી કઢી આપણે કહી શકીએ, તો એની પણ તમે મજા માણી શકો છો. સાથે જ મીઠાઈ પણ તમને અહીંયા જોવા મળશે. જે સ્વીટ્સમાં આપણે કહીએ તો રસગુલ્લા હતા, તો એની પણ અમે મજા માણી હતી. એના સિવાય મિત્રો, અહીંયા ઘણીવાર સાંજે 7:30 અથવા તો 9:30 વાગે જે હબસી લોકો હોય છે એ લોકોનો ડાન્સ પરફોર્મ કરાવવામાં આવે છે, તો એની પણ તમે મજા માણી શકો છો. By the way, dinner was so delicious. તો ફાઇનલી મિત્રો, જો પ્રાઇઝિંગ કે પેકેજ ડિટેલ્સની વાત કરીએ તો અહીં તમને 1800થી લઈને 7500 સુધીમાં dormitory room, luxurious cottage room, super deluxe room, deluxe room મળી રહેશે. અને ઇન્ક્લુઝનની અંદર અહીં તમને delicious breakfast, lunch, dinner, indoor and outdoor games, swimming pool access, free WiFi and gym area અને રૂમ અમેનિટીઝમાં two water bottles, TV, sanitary items, towels and more મળી રહેશે. એના સિવાય મિત્રો, એક્સપ્લોર વિથ નીરવનું 4999માં, માત્ર 4999માં વન ડે અને ટુ નાઇટ્સનું પેકેજ ચલાવવામાં આવે છે, જેમાં અમદાવાદથી સાસણગીર, સોમનાથ અને જુનાગઢની વિઝિટ કરવામાં આવે છે. એની જે કમ્પ્લીટ ડિટેલ્સ છે એ તમે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો છો અને કોન્ટેક્ટ કરી શકો છો અહીં આપેલા નંબર પર. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, જેમાં આપણે gir safari વિશે વિઝિટ કરીશું, ગીર સફારીની, devalia park safari ની. તો જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને જો તમે ચેનલ પર નવા છો તો આવા જ અમારા આવનારા વિડીયોની અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. Thanks for watching.
આવડતા હોય તો ના જ પાડી, નથી આવડતા.
તમે ગુજરાતી જ છો?
હું તો પ્યોર ગુજરાતી, કાઠિયાવાડી.
અહીંના જ લાગે. પ્યોર ગુજરાતી, કાઠિયાવાડી. પટેલ છો?
નહીં, બ્રાહ્મણ.